તો આજથી ચૈત્રી નવરાત્રિનો પ્રારંભ થયો છે ત્યારે યાત્રાધામ પાવાગઢ ખાતે પણ ભક્તોનું ઘોડાપુર ઉમટી પડ્યું છે. પાવાગઢ ખાતે મહાકાળી માતાના દર્શનનો અનેરો મહિમા છે અને તેમાં પણ ચૈત્રી નવરાત્રિએ તેનું ખૂબ મહાત્મ્ય છે. આથી ગત રાતથી જ ભક્તો પાવાગઢ પહોંચ્યા હતા. તંત્ર દ્વારા પણ ભક્તોના ધસારાને લઈને કોઈ દુર્ઘટના ન થાય તે માટે ખાસ કાળજી રાખવામાં આવી રહી છે.
કાળી માં અમારી કુળદેવી માં છે, અમારી દરેક ઈચ્છા પૂરી કરે છે. ક્યાંય બી જઈએ તો એમના આગળ કરીને અમે જઈએ છીએ. છેલ્લા પાંચ વર્ષથી અમે આવતા નહીં, પાંચ છ વર્ષથી મારા પગની તકલીફ હતી અને એના પપ્પા ઓફ થઈ ગયા એટલે અમે માના દર્શન કરવા નહીં આવી શકીએ. આજે હું મારા બેનપણી જોડે જ આવી છું કે હું એકલી પડું છું એમ, છતાંય હું મા જોડે આવીને ઘણું રડી કે હું એકલી છું એમ.
પાવાગઢમાં ચાર નવરાત્રિ માનવામાં આવે છે. એક ચાર ચાર નવરાત્રિમાંની એક ગુપ્ત નવરાત્રિ છે, જેમાં વિશ્વામિત્રી ઋષિ ઋષિએ તપ કરેલું અને મહાકાળી માતાજીની સ્થાપના કરેલી, એવું પણ એક લોકવાયકા છે અને શાસ્ત્રમાં પણ એ થોડુંક જણાઈ આવે છે.
પાવાગઢની અંદર તો એકથી અનેક વસ્તુ એવી છે જોવા જેવી, જે હજી લોકોને ખબર નથી, કારણ કે એ કેડીના રસ્તે આવે છે અને આપણે તો ડાયરેક્ટ ઉડન ખટોલાથી ડાયરેક્ટ અહીં ઉપર ચડી જઈએ છીએ, જેથી કરીને આજુબાજુના જે ખાપરા ખોડિયાની જગ્યા છે, એ સિવાય ધાર્મિક જગ્યાઓ છે, પાંડવ વન છે, આ છે, તે છે, ઘણી બધી વસ્તુઓ છે આની અંદર, એ આપણાને જોવામાં વંચિત રહી જઈએ છીએ. જો એ સવલત બી મળી જાય ભવિષ્યમાં તો એક પીછું નવું ઉમેરાય આની અંદર.
પાવાગઢ ખાસ તો આપણું ગુજરાતનું એક બહુ મોટું માતાજીનું ધામ છે અને માતાજીના જે અંગો પડ્યા હતા જુદી જુદી જગ્યાએ, એમાં એવું કહેવામાં આવે છે કે પાવાગઢમાં માતાજીની આંગળીઓ છે એ અહીંયા પડી હતી. એટલે માતાજીના દર્શન કરવા માટે ખાસ કરીને શૈક્ષણિક પ્રવાસ છે, એટલે અમે લોકો સૌરાષ્ટ્રમાંથી આ બાજુ આવ્યા છીએ. અને અમે અત્યારે પંચાવન બાળકો અને ત્રણ ચાર શિક્ષકોની ટીમ લઈને ટોટલ સાઠ જણા.